હાંસોટ તાલુકાના ઈલાવ ગામ ખાતે આવેલ આર કે વકીલ હાઈસ્કૂલમાં શાળાને નેરોલેક કંપની દ્વારા સુશોભન કરવામાં આવ્યું હતું. તેમજ પૂર્વ પ્રમુખ દ્વારા સીસીટીવી કેમેરા લગાવતા આજે આ શાળાનું લોકાર્પણ યોજાયું હતું. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના ઇલાવ ગામે આદર્શ કેળવણી મંડળ સંચાલિત આર કે વકીલ હાઈસ્કૂલમાં શાળાની બિલ્ડિંગ પર વાગરા તાલુકાના સાયખા ખાતે આવેલી કન્સાઇન નેરોલેક કંપની દ્વારા તેની સામાજિક જવાબદારીના ભાગરૂપે રૂપિયા સાત લાખના ખર્ચે રંગરોગાન કરવામાં આવ્યું હતું. તેમજ મંડળના પૂર્વ પ્રમુખ સ્વર્ગીય સી કે પટેલના સ્મરણાર્થે સીસીટીવી કેમેરા મૂકવામાં આવ્યા છે. આ બંને પ્રકલ્પોનું આજરોજ જિલ્લા ભાજપના પ્રમુખના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સનશાઇન નેરોલેક કંપનીના યુનિટ હેડ રાજેશ પટેલ, આદર્શ મંડળના પ્રમુખ તુષાર પટેલ તેમજ ભાજપના આગેવાનો, આર કે વકીલ હાઈસ્કૂલના આચાર્ય ધર્મેશ જોશી, પ્રાથમિક વિભાગના આચાર્ય જિજ્ઞેશ પટેલ તેમજ મંડળના હોદ્દેદારો, શાળા પરિવારના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કાર્યક્રમ પણ કરવામાં મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત ભાજપના આગેવાન દ્વારા શાળાની કામગીરીને બિરદાવી હતી.
આજરોજ આદર્શ કેળવણી મંડળ સંચાલિત આર કે વકીલ હાઈસ્કૂલના પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાના બિલ્ડિંગનું રંગરોગાન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. નેરોલેક કંપની સાયખા દ્વારા આ કંપ આ આપણી ઇલાવની શાળાને રંગરોગાનનું અનુદાન મળ્યું હતું. આજ રોજના પ્રોગ્રામમાં ભારત ભારતીય જનતા પાર્ટી જિલ્લા પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી અને સાયખા નેરોલેકના સાઇટ હેડ રાજેશ પટેલ દ્વારા આ સ્કૂલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે કે ખસ ખાસા કેટલા સમયથી, આ સાત વર્ષ જેવા ટાઈમ પહેલાં આનું રંગરોગાન થયું હતું અને આજે નેરોલેક કંપનીના સીએસઆર એક્ટિવિટી ફંડ દ્વારા આ કંપનીને કલરકામ કરવામાં આવ્યું છે. એ બદલ અમે નેરોલેક સાયખા કંપનીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આ સ્કૂલને સુરક્ષિત બનાવવા માટે અને ડિજિટલી સર્વેલન્સ કરવા માટે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. સ્વર્ગીય સી કે પટેલ સાહેબ, મારા પિતાશ્રી ના સ્મરણાર્થે અમે સીસીટીવી કેમેરા અમારા પરિવાર તરફથી આજે શાળાને સમર્પિત કર્યા છે.